ખૂબ જ સરસ મજાનો રજવાડી ટાઈપનો ભવ્ય જે ગેટને શણગારવામાં આવેલો છે. ભવ્ય તેથી ભવ્ય જે ડોમને શણગારવામાં આવેલો છે. ઉપરની તરફ ગરમી ન થાય તે માટે હેલિકોપ્ટરના પાંખડા જેવા ખૂબ. તો આ જગ્યા ઉપર એકાત્ર ને એકાત્ર ભવ્ય જે લોક ડાયરા તેમજ નામી અનામી કલાકારો આ જગ્યા ઉપર આવવાના છે. અને બપોરની રસોઈ કમ્પ્લીટ થઈ રહી છે. અત્યારે તમે જુઓ, દેશી ચૂલાના મદદથી
દરરોજ મિષ્ટાન ફરસાણ જુદું જુદું દરરોજનું.
દરેક દરરોજનું જુદું જુદું. આજનું છે,
આજનું અત્યારે ફ્રૂટ સલાડ છે.
ઠીક છે, ફ્રૂટ સલાડ છે.
આજ ફ્રૂટ સલાડ છે.
શું વાત છે. વીઆઈપી ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો. ખૂબ જ સુંદર મજાની જે ટેબલોની વ્યવસ્થા કરેલી છે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે અમે આવી ગયા છીએ dholka. અહીંયા shrimad bhagwat કથાનું ભવ્યથી અતિ ભવ્ય જે આયોજન થઈ રહ્યું છે અને વક્તા છે પૂજ્ય jignesh dada. અને અહીંયા બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો રજવાડી ટાઈપનો ખૂબ જ સુંદર મજાનો જે મંડપ શણગારવામાં આવેલો છે. ત્યાં કઈ રીતના રહેવાની તેમજ કઈ રીતના જમવાની વ્યવસ્થા છે તેની સંપૂર્ણ વિગત હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ત્યાર પછી તમારે આ જગ્યા ઉપર આવવું હોય તો તેને કઈ રીતના તમારે જે એડ્રેસ મેળવવો તેની સંપૂર્ણ વિગત આપીશ. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ પછી શેર કરો. અમદાવાદથી જો તમે આવતા હો તો આશરે આ સ્થળ ઓગણચાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે. પછી બાવલાથી આવતા હો તો પંદર કિલોમીટરના અંતરે છે અને વટામણથી આવતા હોય તો છવ્વીસ કિલોમીટર અને બગોદરાથી આવતા હોય તો આશરે તેત્રીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. એક્ઝેક્ટ આ આ રોડ તમે જુઓ છો ને તે અમદાવાદથી આવે છે, તે ચાલીસ કિલોમીટરના અંતર થાય છે. અને રોડ ઉપર જ ખૂબ જ સુંદર મજાનું જે ભવ્ય વિશાળ બોર્ડ મારેલું છે અને સામેની તરફ જ કથાડોમ છે. અને આ વાત કરીએ આપણે તો દેવ વાટિકા સોસાયટીની એક્ઝેક્ટ સામેની તરફ જ આ સ્થળ આવેલું છે. રોયલ સેન્ટ્રોસા પાર્કની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ખૂબ જ વિશાળ જે આ ગ્રાઉન્ડ છે. આ ગ્રાઉન્ડની અંદર સામેની તરફ જે પેલો ડોમ છે ને તે ભોજન પ્રસાદ માટે તેમજ સામેની તરફ ડોમ જોઈ રહ્યા છો ને તે રસોઈ બનાવવા માટેનો છે. પછી બીજો વિભાગ છે ને તે ભવ્યથી અતિ ભવ્ય જે કથા મંડપ છે. એક્ઝેક્ટ એની બાજુમાં જે સામેનો પડ છે ને તે પાર્કિંગ વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા જે ડોમ નાખેલા છે ત્યાં ચા પાણીની પ્રસાદી વિતરણ થશે. ત્યાર પછી અહીંયા પણ કાઉન્ટર છે. હવે આપણે અહીંયા અંદર જઈને સંપૂર્ણ માહિતી જાણશું. ખૂબ જ સરસ મજાનો રજવાડી ટાઈપનો ભવ્ય જે ગેટને શણગારવામાં આવેલો છે. એની અંદર તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું જે નકશી કામ કરી રહ્યો છે અને ઘણા બધા પિલરો તમને બનાવેલા જોવા મળશે. અને બંને સાઈડ ઉપર તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો જે ગેટ શણગારેલો છે અને નીચેની તરફ સરસ મજાના ફૂલઝાડ પણ રાખવામાં આવેલા છે.
કથા ડોમની અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છે. હવે કથાના તારીખની વાત કરીએ તો બે બાર બે હજાર ચોવીસથી લઈને આઠ બાર બે હજાર ચોવીસ સુધી ભવ્ય ભવ્ય શ્રીમદ ભગવત કથાનું જે અહીંયા રસપાન થવાનું છે અને હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર રસપાન કરવા આવશે. અને બેક સાઈડ ઉપર તમે જોવો, ખૂબ જ સુંદર મજાનો ભવ્ય તેથી ભવ્ય જે ડોમને શણગારવામાં આવેલો છે. ઉપરની તરફ ગરમી ન થાય તે માટે હેલિકોપ્ટરના પાંખડા જેવા ખૂબ જ વિશાળ એવા ઘણા બધા એકથી પાંચ જેટલા પંખા રાખવામાં આવેલા છે અને બંને તરફ તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનો જે ભાવિ ભક્તોને નીચેની તરફ ગાદલા પાથરી દેવામાં આવેલા છે. અને આ જે મુખ્ય અંદર પ્રવેશ દ્વાર છે એની આજુબાજુમાં ખૂબ જ સુંદર મજાના ઘણા બધા વૃક્ષો આવેલા છે. સ્ટેજની ખૂબ જ નજીક પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. એલઈડી સ્ક્રીનની તો છે જ, તદ ઉપરાંત અહીંયા જે સાઉન્ડની સિસ્ટમ પણ ખૂબ સારી એવી વ્યવસ્થા કરેલી છે. અહીંયા ભાવિ ભક્તો કથાનું રસપાન એલઈડી સ્ક્રીન દ્વારા પણ કરી શકે છે. અહીંયા મિત્રો શ્રીમદ ભાગવત કથાનું રસપાન ખુરશી ઉપર બેહીન તો કરી શકો, તદ ઉપરાંત અહીંયા બંને સાઈડ ઉપર ઘણા બધા સોફાની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે. અહીંયા જે મુખ્ય મહેમાનો અથવા તો જે બહારથી મહેમાનો આવતા હોય તેની માટે સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. હવે આપણે સ્ટેજ તરફ આગળ વધી રહ્યા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે. સ્ટેજની નજીક પહોંચી ગયા છે આપણે. આ જગ્યા ઉપર જે jignesh dada શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરાવવાના છે અને આ સ્ટેજને ખૂબ જ સુંદર મજાનો શણગારવામાં આવેલો છે. અને વાત કરીએ તો આ જગ્યા ઉપર એકાત્ર ને એકાત્ર ભવ્ય જે લોક ડાયરા તેમજ નામી અનામી કલાકારો આ જગ્યા ઉપર આવવાના છે અને ભાવિ ભક્તોને રસપાન કરાવવાના છે. હવે આપણે અહીંથી દર્શન કરી રહ્યા છે radhe radhe શ્રીમદ ભાગવત કથા જે વ્યાસપીઠના. સ્ટેજની બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાની વિશાળ એલઈડી સ્ક્રીન રાખવામાં આવેલી છે. તે જગ્યા ઉપરથી શ્રીમદ ભાગવત કથાનું પણ રસપાન કરી શકશો. ખૂબ જ સુંદર મજાનો વિશાળ મંડપને શણગારવામાં આવેલો છે. આ જગ્યા ઉપર ખૂબ જ વિશાળ પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. કથા ડોમની એક્ઝેક્ટ બાજુની તરફ ખૂબ જ વિશાળ અહીંયા જે મંડપની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપર ભોજન પ્રસાદની સંપૂર્ણ વ્યવસ્થા છે. આ તરફ ઉપર બહેનો માટે છે અને આ તરફ ઉપર ભાઈનો ભાઈઓ માટે છે. અને એક્ઝેક્ટ એની બેક સાઈડ ઉપર ખૂબ જ વિશાળ ડોમ બનાવેલો છે. તે જગ્યા ઉપર વીવીઆઈપી ભોજનાલય તેમજ એક્ઝેક્ટ એની બાજુની તરફ ભોજન પ્રસાદ બનાવવા માટેની વ્યવસ્થા છે.
તેની સંપૂર્ણ વિગત તે જગ્યા ઉપર જઈને આપવાનો છું. તો મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતાની મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ભોજનાલય માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. આ જગ્યા ઉપર છે ને બહેનો માટે વ્યવસ્થા છે ને આ જગ્યા ઉપર ભાઈઓ માટેની વ્યવસ્થા છે. હવે અંદર જઈને ખૂબ જ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે તે હું તમને અહીંયા જઈને બતાવી રહ્યો છું. અંદર આપણે એન્ટ્રી કરી ચૂક્યા છીએ. ખૂબ જ વિશાળ જે મંડપ વ્યવસ્થા કરેલી છે અને ઘણી બધી જગ્યા ઉપર તમે જોઈ રહ્યા છો કે ટેબલની વ્યવસ્થા છે. આ જગ્યા ઉપર છાશનું તેનું વિતરણ થશે. ત્યાર પછી બધી જગ્યા ઉપર તમે જોવો છો ને ઘણા બધા કાઉન્ટર રાખેલા છે. એ રીતના ભાઈઓની બાજુ જે કાઉન્ટરની વ્યવસ્થા કરવામાં આવી છે. ખૂબ જ વિશાળ મંડપ તમે જોઈ રહ્યા છો. આ જગ્યા ઉપર જે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો જે શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા માટે આવવાના છે તેની માટે ભોજન પ્રસાદ બનાવવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે. હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો શ્રીમદ ભાગવત કથાનું રસપાન કરવા આવશે તેની ભોજન પ્રસાદ કઈ રીતના બને છે તે જગ્યા ઉપર હું તમને બતાવવા આવી ગયો છું. અહીંયા તમે લાઇનમાં જોઈ રહ્યા છો ને કે ઘણા બધા ચૂલો બનાવવામાં આવેલા છે. અંદાજિત આશરે દસક જેટલા બેક સાઈડ ઉપર તમે ચૂલો જોઈ રહ્યા છો. તે દેશી રીતના લાકડાના મદદથી અહીંયા જે રસોઈ બનાવવામાં આવશે. ત્યાર પછી સામેની તરફ પણ અત્યારે ચૂલો બનાવવાની તૈયારીઓ થઈ રહી છે. હવે આપણે ધીમે ધીમે જોઈ રહીએ કે આજે રસોઈમાં કઈ કઈ વસ્તુ બને છે અને કેવી રીતના વ્યવસ્થા થઈ રહી છે. અહીંયા મિત્રો સવારના નાસ્તા માટે જે અત્યારે પૌવા બટેકા બનાવવામાં આવેલા છે. ત્યાર પછી સંપૂર્ણ જે રસોઈ બનાવવા માટેની વ્યવસ્થા થઈ રહી છે અને અહીંયા જે કાચા સીધાની સંપૂર્ણ વ્યવસ્થા આ ટેબલ ઉપર ગોઠવવામાં આવેલી છે.
માહોલ પાટો જો તો આપણે લે લો. ચા બહાર ગઈ કાકા. હા, સબ જાતી રહી બધાને. અરે ટેબલે બધી કોણ કે
જો ને વાત કરીએ તો જે અહીંયા રસોઈમાં વાસણ બનશે તે આ જગ્યા ઉપરથી સાફ સફાઈ થઈને આગળની તરફ જશે. ની રસોઈ કમ્પ્લીટ થઈ રહી છે. અત્યારે તમે જુઓ દેશી ચૂલાના મદદથી ખૂબ જ સુંદર મજાની જે પ્રસાદી બની રહી છે, બરાબર ને? બરાબર. અને વાત કરીએ આપણે આગળ કે જે આ તમે આ સ્ટ્રીમ ઢોકળાનું મશીન જોઈ રહ્યા છો, આ જગ્યા ઉપર અલગ અલગ દરરોજ માટે અલગ અલગ પ્રસાદીઓ બનશે, બરાબર ને? રોજે રોજ સાત દિવસ માટે જે કાંઈ આ જગ્યા ઉપર પ્રસાદ બનવાનો છે તેમનું સંપૂર્ણ કાચું સીધું જે આ જગ્યા ઉપર સ્ટોલમાં સંગ્રહ કરવામાં આવેલું છે. અહીંયા તમે લાઇનમાં જુઓ ઘણા બધા તેલના ડબ્બા છે. ત્યાર પછી ઘણી બધી જે સામગ્રી આ જગ્યા ઉપર રાખવામાં આવેલી છે. બટેકાનો સંપૂર્ણ સ્ટોક તમે જોઈ રહ્યા છો. પછી એક જે આપણે આગળની તરફ જે અહીંયા ટેબલ ઉપર છે ને જે કાચું સીધું હોય ને આદુ, મરચાં, કોથમરી, ગાજર તેની સંપૂર્ણ વ્યવસ્થા જે આ ટેબલ ઉપર કરવામાં આવી છે. પછી અહીંયા આગળની તરફ જોવા જઈએ તો લીલા મરચાં, ટમેટાના કેરેટ, સંપૂર્ણ વ્યવસ્થા થઈ રહી છે.
અહીંયા સંપૂર્ણ ભાઈ જે રસોઈ બનાવવાના છે તે અત્યારે સવારનો ગરમા ગરમ લાઈવ નાસ્તો કરી રહ્યા છે, બરાબર ને?
બરાબર ભાઈ.
શું કહેશો, કેટલા માણસોની રસોઈ છે?
આજે બપોરે અગિયારસો માણસોની રસોઈ છે.
હા હા,
સાંજને પાંચ હજારની રસોઈ છે.
સાંજે?
સાંજની સપ્તાહ સાંજની બે અલગ દરરોજ મિષ્ટાન ફરસાણ જુદું જુદું દરરોજનું.
ઓ, અને દરરોજ માટે મિષ્ટાન અલગ અલગ, દરેક દરરોજનું જુદું જુદું. આજનું છે?
આજનું અત્યારે ફ્રૂટ સલાડ છે.
ઠીક છે. ફ્રૂટ સલાડ છે, શું વાત છે.
હાથ ફ્રૂટ સલાડ છે. આજનું મીઠાઈમાં ફાડા લાપસી, ગરમા ગરમ ભજીયા, રોટલી, દાળ ભાત, શાક, સંભારો, સબ બધું છે. પાપડ.
radhe radhe.
Radhe Radhe.
ડોમની એક જે બાજુની તરફ જ અહીંયા એક વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. એ ડોમની અંદર અહીંયા વીઆઈપી ભોજનાલય માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યાર પછી આજની ભોજન પ્રસાદની વ્યવસ્થા કઈ કઈ જે આઈટમો છે અને દરરોજ દરરોજ માટે અલગ અલગ મિષ્ટાનો રહેવાની છે. અને હવે આપણે અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. વીઆઈપી ભોજન પ્રસાદ માટેની વ્યવસ્થા તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર મજાની જે ટેબલોની વ્યવસ્થા કરેલી છે. તદુપરાંત વિશાળ પંખો અને સામેની તરફ આપણે જોઈએ તો શરૂઆતમાં જે કોઠાર સ્ટોરરૂમ બનાવવામાં આવેલો છે. તો મિત્રો, આ હતો dholka ની અંદર shrimad bhagwat કથાનો સંપૂર્ણ વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, radhe radhe.